વડોદરામાં હવે રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ શિક્ષણ ક્ષેત્રે મજબૂત વિકલ્પ બની રહી છે, ત્યારે રંગ ઇન્ટરનેશનલ સ્કૂલની વિશેષતાઓ વિશે વિસ્તૃતમાં જાણકારી આપવા માટે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
રંગ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક પ્રિયંકા દીક્ષિત, અનુરાગ દીક્ષિત, શાળાના મેન્ટર ડોક્ટર દીપક માણચંદા અને ગોવિંદ પાંડે એક વિશેષ પત્રકાર પરિષદ યોજી શાળાના સંકલ્પ અને શાળાની વિશેષતાઓ વિશે માહિતી આપી હતી. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ અન્ય સ્કૂલથી અલગ છે. આ કન્સેપ્ટ સ્કૂલનો ઉદ્દેશ ધોરણ 1થી 4 બાળકોના સર્વાંગી વિકાસનો રહ્યો છે. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલમાં નર્સરીથી લઈ ધોરણ 12 સાયન્સ સુધીનો અભ્યાસ ચાલે છે. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઇન્ડિયાના બેસ્ટ મેન્ટર કે જેઓ જેઈઈ અને નીટનું પ્રિપરેશન ધોરણ 9થી જ કરાવે છે. શાળાના જે મેન્ટરો છે તે બધા એઆઈઆર રેન્ક ધરાવતા હોય છે, જેથી બાળકોના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપી શકાય છે. ઉલ્લેખનીય છે કે શાળાના મેન્ટર ડોક્ટર દીપક માણચંદા અને ગોવિંદ પાંડેના માર્ગદર્શનમાં તૈયાર થયેલા 5000થી વધુ વિદ્યાર્થીઓ આજે એમ્સ અને આઈઆઈટીની ફિલ્ડમાં એડમિશન મેળવી પોતાનું બેસ્ટ આપી રહ્યા છે. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલનો આ કન્સેપ્ટ ભાવિ પેઢીના ઘડતરમાં એક નવી ઓળખ બનાવશે તેવો શાળાના સંચાલકોને વિશ્વાસ છે. બાળકોની પ્રતિભાઓને ઉડાન આપી તેઓ જે ફિલ્ડમાં બેસ્ટ હોય તે ફિલ્ડમાં તેમની પાંખોને વધુ મજબૂત કરવાનો પ્રયાસ રંગ ઇન્ટરનેશનલ સ્કૂલમાં કરવામાં આવી રહ્યો છે. વડોદરાને એક શ્રેષ્ઠ શિક્ષણનો વિકલ્પ મળ્યો છે, જે બાળકોના માતા પિતાને ચિંતામુક્ત કરશે તેવો વિશ્વાસ પ્રિયંકા દીક્ષિત અને અનુરાગ દીક્ષિત વ્યક્ત કરીને શાળા સાથે જોડાવા આહવાન કર્યું છે.
एज अ मेंटर पढ़ाया है, प्राइमरी से लेके हायर सेकेंडरी इवन कॉलेज तक।
રંગ એન્જલ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી આપ સૌનું સ્વાગત છે. રંગ એન્જલ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ટૂંક સમયમાં નેક્સ્ટ યરથી નાઇન્થ અને 11th science start કરવા જઈ રહી છે અને જેના અંતર્ગત અમે લોકોએ આરટીએસઈ એક્ઝામ લોન્ચ કરી રહ્યા છે. RTSE in the sense Rang Angels Talent Search Exam, એનું આયોજન કરી રહ્યા છે. સાથે સાથે હું સમગ્ર વડોદરાની જનતાને કહેવા માગું છું કે ડાયરેક્ટર ઓફ રંગ એન્જલ્સ અનુરાગ દીક્ષિત સમગ્ર વડોદરાના જે કોઈ પણ વિદ્યાર્થીઓ જે ખરેખર આઈઆઈટી અને એમ્સના ડ્રીમ જુએ છે, તો એ વિદ્યાર્થીઓ માટે એક સોનેરી તક લઈને અમે આવી રહ્યા છે. અમારે ત્યાં જે તમને એજ્યુકેશન મળવાનું છે 11 સાયન્સનું, ખાસ કરીને જેડબલઈ અને નીટની વાત કરીએ તો રંગ એન્જલ્સ પાસે અમારી જે ટીમ છે, અમારી ટીમ પોતે પણ એઆઈઆર રેન્કડ મેન્ટર્સ છે, જે ઓલ ઇન્ડિયાઝ બેસ્ટ રેન્કર્સ કહી શકાય. મારી સાથે અમારા ધીરજ મનચંદા સર છે, જેમના મેન્ટરશીપ હેઠળ એઆઈઆર રેન્ક 1 એમણે પોતે મેળવેલ છે. સાથે સાથે અમારી સાથે ગોવિંદ સર પણ છે. એ ગોવિંદ સર પણ આ અમારા ઓલ ઇન્ડિયાઝ બેસ્ટ મેન્ટર્સ છે કે જે આવનાર વિદ્યાર્થીઓને પોતે આઈઆઈટી અને એમ્સ માટે કેવી રીતે પ્રિપેરેશન કરવી, જેડબલઈ અને નીટની કેવી રીતે પ્રિપેરેશન કરવી, એ સંપૂર્ણ ગાઈડન્સ અમારી પાસે અહીંયા અમને મળી શકશે.